જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે લાકડાનું રીલ રેવડો અને ઇનામ જીતો. તો કમ્પ્લીટ જ બોલ્યો છું લે. આ જે રીલ છે એ આપણો વહીથી રગડાવતું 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 ફોર્મમાં પાટે લઈ જવાનું છે, બરાબર? એથી મેં રિટર્ન લાવવાનું.
ઓવા
હોવે
હા, એ પાટે ટચ થઈ અને આ રીલ પાછું વેકન લાવવાનું છે, બરાબર?
રિટર્ન લાવવાનું એસી ની સ્પીડમાં.
ટાઈમિંગ ઉપર ચેલેન્જ છે. જે માણસો ઓછા ટાઈમમાં આ રીલ પાછું લાવશે એ માણસો વિજેતા થાય, બરાબર? બે નંબર વિજેતા કરવાના છે. પહેલા નંબરને હજાર રૂપિયા અને બીજા નંબરને પાંચસો રૂપિયા.
પહેલો નંબર કોણ છે?
રેડી? ફૂમતાઈ.
ફૂમતાઈ.
પાટાની વર રાખવી પડશે હો ભાઈ ખાસ.
ઓ એ એક જણો એક નો
અંગાત અંગાત રે.
અરે કેમેરો.
સ્પીડમાં હો
એ સાઈડ હે.
ભલે ભાઈ પાટો પાર થઈ જાય.
લે ફૂમતાઈ.
કોઈ વાંધો નહીં, ચિંતા.
રેડી,
હમ
હમ
સ્ટાર્ટ.
પાટે દાડે પાછા.
જોજો અમુક ઉપર. મહિન્દર તો ભાઈ મહિન્દર જ છે હો.
ફૂમતાઈ જોર લાયા લે,
કોઈ જબરું ના લાયા કહેવાય.
જબરું લાયા યાર. પકડજો.
એક જણા રહેજો.
મેં બચાવ્યું, મેં બચાવી ફૂમતાઈ.
વાઘા નહીં.
લે પણ ગાડી તો બચાવી કે.
નહીં થાય બલ્લું પછી તો ટેન્શન ત્યાં તો ફૂલ સપોર્ટ નથી કીધું કઈ ના.
હાય, તમે થાચી રેવા હે યાર.
એ બરોબર હ,
વધેલું છે એ કમ્પ્લીટ.
વધેલું હ, એ તો ખાલી વાયર અંદરથી ફરે એટલે ખુલ્લો થોડો થાય, બાકી કશું નહીં.
હડો, બીજો નંબર.
હો બરાબર, હેઠળ આવો.
બલ્લુ
હડો,
મારો નંબર આવ્યો. બરોબર બલ્લુ.
હવે અમુક અમુક અંતરે ગોઠવી દો ખાલી.
એક જણો આજ ઉભા રહ્યા છેડે.
છેલ્લે જતા રહો.
ચાલો, રેડી,
રેડી?
સ્ટાર્ટ.
પડો ના.
એ આઉટ.
જો પાછું કેવું હેડી જાય છે તે બધી.
હમુ થેચર હેડી ગયું લે. હમુ થેચર સીધું હેડી ગયું.
હા, વાઘુબા, હા બાસ્કુજી
ફૂમતે જીતશી, બોલો. ફૂમતે જીતશી.
એવું ના જીતે.
હા, બધાને દોઢું જતું રહે યાર. ફૂમતે સીધું લાય.
વિડીયો બની દેજે મહેન્દ્ર, વિડીયો બની દેજે.
તમે વાપર્યું નંબર લઈને તમે આવો.
હરીબાન હું મેલું તરત જ નંબર લઈ.
હડો.
આ તો હાલ પટી જાય.
પેલું
ચા પાણી કરાવો, નાસ્તો કરાવો, એટલે આવે.
લડો, રેડી સ્ટાર્ટ.
આર્યો ના કમ્પ્લીટ કરી જીતે.
જોજો હવે.
આજે પાટણ વાળા ગયો.
Complete.
મગજ નહીં.
Out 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 out
અભી બતાવી દે.
out થઈ ગયા.
આટલા આવડ થયો.
શેઠ આગળ.
આવી ગયો. ટાયર નું પડી છે ફટાફટ.
આ
કોના કરતી ના જીતે ને હીર્યું હારું.
હવે તમારો અફસોસ એટલો થાય.
ના, મને તો દાડે એવું જ થઈ ગયું.
મારો મોસાવાળો થયો તો મારું મન જોવાનું ગાડી.
આ લાકડા નો રાખજો લે.
આ કિશન ઊંઝો તો વળાવ થઈ નેટ ઊંઘાઈ દો આપણા.
કોણ આવ્યું?
એ જાવ આગળ લાકડા જ વરાઈ ગયો લગી કાઢ હતો.
રેડી વાઘુબા,
રેડી.
સ્ટાર્ટ.
ઉભા રહેજે એક જ મિનિટ.
યાદ લે, Ready Start.
છેલ્લે બાસ્કુજી જબ્બર આયા યાર. ready. બાસ્કુજી મને જતું રહે.
જોજો લે હો હાલ.
સૌ કવાર ઓછું લે, કમ્પ્લીટ તો જતું તું. યા યા.
આગળ જીતી ના આવો, કમ્પ્લીટ જીતી ના આવો. આ ઉતાવળ ના કરતા, છેલ્લે ઉતાવળ ના કરતા. છેલ્લે આટલો હલાવજે. છેલ્લે ઉતાવળ ના કરતા. છેલ્લે છેલ્લે ઉતાવળ ના કરતા.
એ પળાય.
Ready ready.
Ready ready.
લે હડો કોણ મકુ આગળ.
ટાઈમર લખી દેજો ભાઈ.
હા, લખું, ચિંતા ના કરો.
એવું પારા.
લેડ, રેડી સ્ટાર્ટ.
હા, રેડી.
રેવા આવું છે એવું ના લાગે. પ્લેટ તમે આવો.
રેડી.
અમારે જીતમાં હવે વળતા રીતે ગા ગામમાં આબાડ્યો.
નહીં નહીં, આબાજ આબાજ. હા, કમ્પ્લીટ.
કિશન નાખો જલ્દી, પાછો લે, પાછો બાગુ બા.
Complete complete complete. જોજો, હાથ નહીં લખી દેજે ટાઈમ.
સ્ટાર્ટ.
આયો બંકો આયો.
એ જ્યો જ્યો.
અરે
આગળ હું જાત.
કિશન, લાકડ ના અડધો ફો વાગે. અને એક વાજી તો બસ.
વાત રાખ.
ના વાજી એટલે મને વાજી.
અરે ઓ વાત રાખ.
ફો વાગ્યો ઓલી વર રાખજે વાયર
કિશન
કિશન કિશન.
એ હે આયો.
એ આયો, મારો વાઘ આયો.
આયો. ઓહો ઓહો,
બૂમ હશે ટાયર પેલી બાજુ ના નીકળી જાય રહ્યો.
એન્ટ્રી વગાડો લ્યા,
હે
ઉપર પેલા સ્ટાર્ટ કહેવાય છે.
એન્ટ્રી વગાડો, મારો વાઘ આયો.
સ્ટાર્ટ.
બૂટ કાઢ નાખ્યા હોત તો મોટા પર.
એ
એ હે
હો હો, હજી નહીં ગયો.
જો જતો રહ્યો, નજીક નહીં ગયો.
હજુ નહીં ગયો. આ ખેંચી નહીં ગયો તો.
હો, જતો રહ્યો,
નહીં ગયો હજી.
એ હેડ કે જવા દો નહીં, જલ્દી કિશન, હજી ટાઈમ છે.
અંગલ બેઠી ના જાય ને ગુંગળા કા હે.
રોજ નગદા હે.
જલ્દી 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 આય.
જલ્દી આવો, વર્તા ગાવ ગાવ પડશે.
એ આ ઉપર આવ્યો. જ્યો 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 જ્યો. ટાયર ઉપર ચડી ગયું, ટાયર ચડી ગયું ઉપર.
લે લઈ જા ટાયર. તો કિશન આઉટ થઈ ગયો. કોશિશ સારી કરી જીતવા માટે.
માર તો નહીં હેડે.
આઈ ગયો તું.
હવે આવું.
નંબર આવી જાય એમ તો.
ના ના, આઈ જાય, તું ને કરી.
એટલે બાકી કેટલા છે?
અભિક અને હરીભા ઉપર ત્રણ જણા.
ત્રણ જણા બાકી છે જીત તો. પછી આવી દાડો. કોશિશ કરને વાલોં કી હાર નહીં હોતી.
લડો ઉજી, રેડી?
હા તો રે
હા,
બરાબર હો.
રેડી. આ પેલા પાણી કિશન મને પાઈ દેજે, લાવજી.
પાણી પી લે. ક્યાં લેજે મોબાઈલ રાખજો,
ચાલુ રાખજે બધું.
તો પાણી પીવાનું ચાલુ છે.
તરસ્યા થયા તા યાર, ગરમી લાગે આજ,
હા, ઓહ ગરમી છે.
ગરમી લાગે.
લા રાખલું માં
કિશન લાવી પાણી થોડું.
ઉભા રહો,
ટાઈમર ચાલુ કરી દે, એટલે કે આ તો પટી જાય, પાણી આવતા આવતા.
થઈ જાય છે એવું લાગે.
ઉભા રહો.
ટાઈમર ચાલુ કરી દે, બોધ રેડી રે,
એક તો એક મકા રોટેશન રહેતો નહીં, કંટાળો લેવડાવે લાગી ગયું.
ચાલુ કરી દે તું.
લેટન ચાલુ કરજો.
ના ઉભો રે, દસો સ્ટાર્ટ કેમ તારે?
લો, રેડી, સ્ટાર્ટ.
સુપર. હા, હળવેળો જ હેડ તું તાર. એમ તો નહીં, એમ તો નહીં, પણ સુપર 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 જબર લાવ્યો બાબા. તો નંબર આવ્યો છે અભિકનો. હવે અભિકે જીતી જ જાહે. જીતવા માટે ભાવ જેવું ના કરે ભાઈ,
ઓયથી રગડવાનું કે ઓયથી?
જોથી ફાવે હો, પણ એ વાગે છે, લાકડાની ફોહો વાગે છે.
પેલા અમાર ભાવ હતો ને એવો છે ભાવ. અમારા પાર્ટનરમાં ભાવ હતો ને પેલા.
લેડો, રેડી, સ્ટાર્ટ.
રેડી.
કોણ કોણ હતા લે? અમે હોય આમ.
Out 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 out.
યો
જો ક્લચ ભર્યું, ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કરી નાખી.
એ જગ્યા ફજી જાય ટાયર કોક છે એક. વાઘુબા બાચી, કોણ બાચી? હરીબા
હવે એકલો હજી બાકી.
સ્પીડમાં લઈ જાવ તો ભાઈ સ્પીડમાં લઈ જવાનું યાર.
સમય આ સસ્પેન્સ મસ્ત, ગીતા જેવું નહીં, કેમેરા આગળ
તો નહીં જોવું.
હવે જોતો જ નહીં.
કહેવાનું હોય.
ટાઈમિંગ કોણ છે? ભાવતા જોડે છે ને,
હોવા.
અમુક અફસોસ થાય, આ નજીક પાછળ વધારે કોમેડી થાય.
હેડો
અમુક બાપડા એ એક બે સેકન્ડ વાળા.
હેડો.
લેડ ઉપર લેડ બોલું, રેડી, હેડો.
જોતો નહીં તું લગી રે. રેડી રેડી.
અરે છેલ્લે આવે ને એમાં થાય છે.
અરે જોઈ જોઈ શીશી ગયો.
વાગે એવું કરે યાર.
કેટલું?
હારી ગયો તો હારું હતું.
કને કાઢ્યો? કને કાઢ્યો?
ઉભો કહું, હું લખી દઉં ટાઈમ.
કને કાઢ્યો લે?
કોઈ કાઢ્યો નહીં.
લેવલમાં આયા લાગે કોક, મને એવું લાગ્યું.
એવું તો મારા
તો ટાઈમિંગ સસ્પેન્સ છે, એની આ
ત્રણ જણા છો
લેવલમાં ના હોય.
મજા છે.
તમે, ફૂમતાય નહીં.
હવે મહેન્દ્ર નો થયા હતા ચોત્રીસ સેકન્ડ, બરાબર?
હા
બાસ્કુજીને બત્રીસ સેકન્ડ, બલ્લુ ચોકડી, વાઘુબા એકત્રીસ સેકન્ડ, અભિક ચોકડી, પછી ભાવેશ ચોકડી, ભૂપતજીને તેત્રીસ સેકન્ડ, મફુ કાકાને એકત્રીસ સેકન્ડ, કિશન ચોકડી મારે એકત્રીસ સેકન્ડ.
હા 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 હે
ત્રણે ત્રણ એકત્રી વાળા.
ફરી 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 ફરી
પાતે કરી.
એટલે
ફેરથી ફેરથી.
એકત્રી વાળા જ છે ને હાલ તો વિજેતા.
આપણે બતાવી દઈએ, જોઈ લો સન.
હા, બતાવવું પડે ટાઈમર. જે ટાઈમર છે નેટલી હોય ને.
ઓવે આ જાજો.
એટલે એકત્રી વાળા ત્રણે ત્રણ આવે ને,
બે બે નંબર, બે
હા,
ત્રણે ત્રણ વચ્ચે થાય.
નંબર
એકત્રી એકત્રી
બે નંબર હોય વાત સાચી હે.
હા, એટલે ત્રણે ત્રણ એકત્રી વાળાનો રાઉસ થાય.
રાઉસ થાય.
ત્રણે જણાનું થાય ને.
એકત્રી વાળાનો રાઉસ થાય.
હા, પેલો જતો જ રહી ગયો.
ચો હી ત્રણ દશા એકત્રી વાળા ચો હી.
આ જો હું એકત્રીસ, મફુ કાકો એકત્રીસ અને વાઘુભાઈ એકત્રીસ, રાઈટ કરી દઈએ આપણે, બરાબર?
હા હા હા, બરાબર બરાબર બરાબર, રેડી રેડી રેડી.
રેડી?
આપણને તો કોઈ અફસોસ નહીં, બકરીમાં આયા હતા એટલે અફસોસ નહીં.
હજુ કોઈ પહેલોય નહીં, બીજોય નહીં.
લેડો
એક સેકન્ડ ની કિંમત કેટલી થાય ને એ યાદ ખબર પડી એમ.
દોડો, ત્રણે ત્રણ જણા દોડો હવે.
ભાઈ પહેલાથી જે પહેલા તો એ ચાલુ કરો, હું આરામ કરું થોડો. સ્ટાર્ટ.
તો વાઘુબાને ફેરથી નંબર આલ્યો, જોઈ લ્યો. દોડા વાઘુબા,
બાર આ વખત
જવા દે, કશું નહીં થાય. Super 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 super. નહીં આઉટ, નહીં આઉટ, બહાર નીકળી ગયા. જીવ શું કરજે.
આ
હા,
આના આઈડી બરોબર.
લીટી નહીં હેડ્યું, પાટણ લીટી નહીં હેડ્યું.
પાટામ નહીં.
હવે જ્યું, હવે જ્યું, જ્યું જ્યું, આઉટ.
ના, એટલે ઓય ઓય લીટીમ નહીં આવી.
ઓય ઓય નહીં હેડ્યું, ઓય ઓય
ઓય ઓય આયુ આયુ ટાયર જો, આયુ ટાયર
એ આ
જે લીટી છે ને મને હેડ્યું.
આટલે આગળ આવી તું, ચોકણ આવી તું?
ના, આટલે જ હતું, એટલે જ હતું.
એટલે આઉટ જ થઈ ગયા, અમે આઉટ થઈ ગયા.
તો આઉટ થઈ ગયા.
આઉટ વાઘુબા નીકળી ગયા. હવે બે જણા રહ્યા નંબરમાં.
મફુઆ તો ના.
ત્રણ નંબર હોય તો વાઘુબા કોક થોત.
ત્રણે ત્રણ આઉટ થઈ ગયો તો
હા,
તો ભાઈ મારા આવે ઇનામ તેત્રીસ સેકન્ડ વાળા.
તો તારે શું આવે?
કોઈ ના આવે, કોઈ નહીં હાલવું તો તો
મારા જ આવે ને યાર તેત્રીસ સેકન્ડ વાળા.
લો રેડી,
આવો મફુકા, શાંતિથી આવો.
સ્ટાર્ટ.
ઓર રાખજો, ખાલી પાટાની ઓર રાખજો. કમ્પ્લીટ કમ્પ્લીટ, એમ જ હેડે આવજો.
હવે આઉટ ના થતા હો.
હું ઉતાવળ કરું, જો આઉટ થઈ જાઉં તો આપણે બે વચ્ચે વચ્ચે ફેરથી
રાખો.
લગે લગી
ભાઈ ડાયરેક્ટ તેત્રીસ સેકન્ડ વાળા ના આવે.
ચાલુ આવે તેત્રીસ સેકન્ડ.
બે આઉટ છો તો યાર તમારું લેવા દેવા. પેલો મારે આવે. પેલો મફુ કાકા નંબર નો બીજો મારો આવે.
મફુ કાકો કેટલા? ચાર.
સ્ટાર્ટ.
ફટાફટ, આઉટ ના થતો હો. સાચી રહ્યો.
ચોત્રીસ.
બાપુ આ કાને
ચાલી.
ચાલી.
ના તો તો.
તો તો હરીભાને પહેલો નંબર, મફુ કાકાને બીજો નંબર.
લો બાકી.
હા, તાપ તાપ કરી નાખે પણ હાટે.
જબરા. તો પહેલા નંબરે હું છું, હું આ તો બીજા રાઉન્ડમાં ચોત્રીસ સેકન્ડે અને મફુ કાકો આવ્યા હતા ચાલીસ સેકન્ડે. રેડી? લો મફુ કાકા, અરે ભેગા જતા રહો. રેડી? તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો વૈકણ પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.